એ શંભુભાઈ મને એકવાર વાત કરતા હતા કે મારે ત્યાં ઉગારામ બાપા દુકાને આવે એટલે કે હું ખુરશી નાખીને બાપાને બેહારું અને એના માટે નાસ્તો તૈયાર કરું. કે બાપાનું તેજ એવું કે જેતપુરની બજારમાં જે માણસો નીકળે ત્યાં નીકળે એટલે એકવાર થોડીક વાર ઊભો રહીને બાપાને જોઈને પછી હાલે. જે નીકળે એ કાં તો માણસોનું જોવા માટે આમ ટોળું થઈ જાય, પણ એને ત્યાંથી નીકળ્યો એટલે એકવાર એને ઊભું રહીને બાપા સામે જોવું પડે. એ કે મેં કેટલી વાર મારે અહીંયા બાપા આવ્યા, જઈ આવે તો એ જાણ્યો માણસ નીકળે તોય ભલે અને અજાણ્યો નીકળે તોય ભલે, પાંચ મિનિટ ઊભો રહીને પછી જ આગળ હાલે. જેને દેખીને આ નેણા ઠરે પુરાવાની વાતો છે, આ બધી પુરાવાની વાતો, જેને દેખીને મારા નેણા ઠરે, કારણ કે વસન વિવેકી પુરુષો છે. ગુરુ વચનને જેણે જીવનમાં ધારણ કર્યું છે.